નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાળ વાવ ગામમાં કોમ્યુનિટી લર્નિંગ ઓડીશન નામનો કાર્યક્રમ યોજાયો. લર્નિંગ એન્ડ માઇગ્રેશન પ્રોગ્રામ નામનો project Tata Chemical Society for Rural Development અને અમેરિકન ઇન્ડિયન ફાઉન્ડેશનના સહયોગથી સ્વદીપ શિક્ષણ વિકાસ સંસ્થા દ્વારા મહુવા તાલુકાના બાર ગામમાં સ્થળાંતર થતા બાળકો સાથે શિક્ષણ અંગે કામગીરી કરે છે. આ પ્રોજેક્ટ અંતર્ગત તારીખ અઢાર માર્ચના રોજ બંદર ગામમાં અને તારીખ ઓગણીસ માર્ચના રોજ વાળવાવ ગામમાં કોમ્યુનિટી લર્નિંગ ઓડિશન એટલે કે શિક્ષણ માટેનો લોક પ્રયાસ નામનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોના શિક્ષણ અંગે વાલી જાગૃત થાય અને શિક્ષણ માટેના જરૂરી પાસાઓની જાણકારી મેળવે. સાથે સાથે આ પ્રોગ્રામમાં વાલીએ પોતાના બાળકે પ્રોજેક્ટ અંતર્ગત ગણિત, વિજ્ઞાન અને ભાષા વિષયના ક્લાસમાં કરેલ કામગીરી જોઈ અને બાળકો કઈ પદ્ધતિ વડે અલગ અલગ ટીલેમ એટલે કે ટીચિંગ લર્નિંગ મટીરિયલ દ્વારા ભણતર મેળવે છે તે જોયું અને જાણ્યું પણ હતું. આ કાર્યક્રમમાં ગામના આગેવાન, પંચાયતના મેમ્બર્સ એટલે કે શાળા વ્યવસ્થાપન કમિટી, બાળકોના વાલી અને શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને સ્વદીપ સ્ટાફ સાથે મળીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.